છે મમ્મી એમ કરે. જો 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 જો.
શરબત ને એવું થાય છે.
હમ.
ઉતરી ગયું.
હમ.
હા, એટલે અહીંયા નજીક લેવાનું. હમ. હા, તું બાજુ તો હાલે મમ્મા, હાલે સમસી પડી ગઈ અહીંયા ભાઈ. હેલો મિત્રો, કેમ હો બધા? તમે બધા મજામાં જી હો અને અમે એકદમ મજામાં હે ને. આજનો મારા નવા વ્લોગ ને વાગ્યા હે અટાણે સાડા અગિયાર. અમે જો મમ્મી દીકરી ખાટલે બેસી ગયા હે ને આજે હે ને તુબાને મજા નતા, tuba જો કેવી સાની મુની બેઠી હે. નકર તો તમને ખબર હે ને કેવી વ્લોગ ચાલુ કરું એટલે ધમપસાડા કરતી ને જો સાની મુની બેઠી હે. હજી મારો દીકરો છે ને ઉઠ્યો જ છે હજી કા ને તુબાને છે ને ઉલટી થાય હે. ઉલટીમાં એવું હોય કે જો એ અનાજ કંઈ ખાય ને તો એને અનાજની ઉલટી ન થાય, પણ દૂધ પીવે ને તો દૂધ હે ને કાઢી નાખે. તો જો કાલે અમે દવા લેવા તો ગયા હતા તો ડૉક્ટરે કીધું કે એ તો કે રમે હે, કંઈ વાંધો નથી, કે દવાની કંઈ જરૂર નથી ને કે ને કે જો કે બહુ ઉલટી થતી હોય ને કે તોય કે હું દવા આપું, કે ના હું છે ને એટલી બધી પણ ઉલટી કંઈ થતી હે નહીં. ખાલી બે ફેરે રાતના દૂધ પીધું તો અહીંયા ઉલટી કરીને પાછી ને સવારમાં વહેલી પાંચ વાગ્યામાં કરી હતી, પાછી જો તો એને પાણી પીધું હોય, કંઈ ખાતી પીતી નથી. એ દવાઈ લઈ આવ્યા હે, પણ હવે જોઈએ, હવે જો મજા થાય તો ભલા. હા, બગા ખાઈ હતા ને તો. હા, મામા દીકરાને મજા નથી, પેટમાં દુખે છે પેટમાં. મામ ખાવું, મામ મામ ખાવું તું બા દીકો છે મારો દીકો છે ને મામ, મારો તો પુણ્ય છે, મારો તો પુણ્ય છે.
હું જોવે કે કેને રમકડા લેવાનું મન થાય પણ અડપ નથી થતી. નહીં રમવું છે? હા, હુઈ જા મારો દીકરો, હુઈ જા. હા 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 હા. એ કેવી લોવે, કેવી ખોતે ખોતે લોવે તુબા, ખોતે ખોતે લોવે તુબા, ખોતે ખોતે લોવે. એ નીની આવે, હજી નીની આવે. અલા અલા કરાવું માં તુબાને, અલા અલા કરાવું. ઓ ઓ જો મેં તુબાઈ હે ને મારા પગમાંથી સદરા કાઢીને પહેરી લીધા. જો એ વાહ, ક્યાં મેં પગમાં પહેર્યો હતો ને તે કે મેં મારે રાતના પગમાં નીકળી ગયો, અટાણીના હાથમાં આવી ગયો હતી કે હું કાલીના પગમાં નાખી દઉં, રમે નતો પણ તો એ જો કંઈ બોલતી નથી. અલે વાહ વાહ, એ હચો દીકો તો હચો, હાલો લાજા દીકો તો હચે. હેલો મિત્રો, કેમ હો બધાય? તમે બધે મજામાં જી હો? અમે એકદમ મજામાં હે ને. આજનો નામ આજનો આજનો મારો નવો વ્લોગ ને વાગ્યા હે અટાણે બાર. હાલ પાછો ઉતારો, ચોથું આવી ગયું. હેલો મિત્રો, કેમ હો બધાય? તમે બધે મજામાં જી હો? અમે એકદમ મજામાં હે ને. અટાણે વાગ્યા હે બાર ને હું અટાણે મોરું હાકટેટી આહાના જવાનું છે નિશાળે. ને અમારા તુબાબેન જો ઉઠી ગયા હે મારો અવાજ સાંભળીને, કેમ કે હું ગમે એટલું ધીમું ધીમું બોલવાની ટ્રાય કરું પણ મારો હાદરિયો મોટો એટલે હે ને પડકારો થઈ જ જાય. તો એ હે ને ઉઠી ગઈ હે ને આમે એનો ઉઠાડવાનો ટાઈમ થઈ ગયો હે, કેમ કે અટાણે જો વાગ્યા હે સાડા અગિયાર, પોણા બાર જેવું થયું હોય. અટાણે નહીં ઉઠે ને તો પાછી હે ને બપોરે હુવે નહીં, ને પછી ચાર પાંચ વાગે રોંઢે હે ને એ હુવે. એના કરતાં હું અટાણે ઉઠાડી લઉં ને તો પાછી બે અઢી થાય ને એમાં ખાઈ પી લઈએ ને તો હે ને પાછો હુવાનો ટાઈમ થઈ જાય. જો આના નાસ્તા પેટીમાં હાકર ટેટી જાય છે અને કેરું જાય છે. ને હે ને પપ્પા કાલે લઈ આવ્યા હતા. મારું જે ખેને હેને વધારે વ્લોગમાં આવે છે. ને આજે અમારે કોઈનો રોજો તો હે નહીં, અમારા તુબાબેનને મજા હે નહીં, તો આજ ત્રણ દી થયાની ઉલટી કરે હે. જો નાસ્તા પેટી ભરાઈ ગઈ, તમને દેખાડી દઉં. હવે તુબા આગળ જાય હે, રોવે હે. ને મારે જો રસોડામાં રાંધવાનું કામ એ ચાલુ હે. એ પેલા આપણા બેન ઉઠી ગયા હે, આપણે એને લઈ લઈએ. હા બોલો, હાલો શું છે? હા, કેમ લોવે છે દીકો? મારો લાજા દીકો લોવે છે. મારો લાજા દીકો લોવે છે. ઉઠી ગયો? એ ઉઠો ઉઠો, પાછા બપોરે તમે કોઈને હુવા નહીં દ્યો. હા એ ઉઠી જાવ. ચકુનો જો ઘોડિયામાં સૂતો છે.
રાજા દીકો તો ગુણિયામાં જ તો આવું છે. હાલો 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 હાલો, લઈ લે. તો જો બાર વાગ્યા હે ને હવે હું છે ને આહાનાનું માથું ઓરાવી, બે સોટલા ખેસી ખેસીને વારવાના હે. ને જો બાર વાગી ગયા હે ને આ જો માર તુબા
મમ્મી આજ કે નો ખેંચતી વાહ
હું ન ખેસું ઓ મારી ની ખેસા. આહાના મને હે ને જઈ માથું ઓરાવતી હોય તે વોર્નિંગ આપે, મમ્મી હવે નો ખેસતી, મમ્મી હવે નો ખેસતી. પણ એના વાળ જ એવા ઘાટા હે, ગમે એટલી ન હું તેલ નાખું એના વાળમાં એક ફેર આટી વરી જાય ને તો હું ખેસું નહીં તો હું તેને આટીયું ન નીકળે. એમ રાયડું જ નાખતી, મમ્મી તું મારા વાળ બહુ ખેસે.
જે જેદી માથું ધોવે ને તેદી તો હદ કરે.
ને જે દી માથું ધોવે ને તે દી તો બિચારીનું આવી જ બને. પછી મેં આટિયું કાઢવાનું ઓલું લીઓન આવે ને એ દો, પણ એ પૂરું થઈ ગયું.
એ તો પૂરું થઈ ગયું.
હવે કોણ જાય લઈ આવે. આમાં જો આજે શાક બનાવ્યું છે મટનનું, તો હે ને પાકે હે ને આમાં હે ને ફાડાની લાપસી આવે ને એ બનાવી છે. તો હજી એમાં હે ને ગર નાખવાનું બાકી છે.
હાડરી લાગ
ને જે આહાના હાટું મોડું શાક કાઢ્યું છે કે હે ને તુબાને મજા નથી ને, તુબાને મજા નથી ને તો હું બાફલ પાણી પીવે ને તો એના માટે સારું.
અલે શું
હવે હું અહીંયા બેસી જાઉં ને હવે હું તમને કહું કે તુબાને છે ને તમારી બધી કોમેન્ટ હતી કે તુબાને શું થયું શું થયું શું થયું. તુબાને થયું હે ઉલટી ને ઝાડા ને દાંતીને છે ને,
દૂધ જઈને ઉલટી કરે.
હા, અને શું કહેવાય દૂધ જોઈને ઉલટી કરે. તો એ હે ને દૂધ પીવે હે ને તો એને દૂધ હે ને નથી પચતું, ગેસ થઈ જાય છે અને એના દાંતે આવે છે. તો હે ને દવાખાને ગયા હતા અમે, તો દવા લઈ આવ્યા, બે ફેરે ગયા હતા દવાખાને, પણ તો એ હે ને મજા નથી થઈ. હા, તારા બધા તારા વાવર પૂછે તો હું તારી વાતું કરું, વાંધો નહીં ને? હે વાંધો નહીં ને તારી વાતું કરું તો? તાય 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 કરતી. તો હે ને બે ફેરે દવાખાને લઈ ગયા, પણ તો એ હે ને એને જોઈ એવી મજા નથી. પછી હે ને ગમે એમ તો માનો જીવ છે ને, તો મને એમ થયું કે એની જીક નજર જેવું એ તો દૂધ પીતી નથી અને દૂધને જોઈને રાયડું નાખતી હતી અને પેટમાં કંઈ રહેતું જ નહોતું એને.
આય મમ્મી.
દવા પીવડાવવું ને તોય કંઈ અસર થતી નહોતી. પછી દવાખાને ગયા, દવાખાનેથી આવીને પછી બીજે દી પછી હું દરગાહે લઈને ગઈ, તો ત્યાંથી એને છે ને બાપુનો ઝાડો નખાવ્યો અને એને જો અહીંયા દોરો બાંધી દીધું. તો ત્યાંથી મને એમ થયું કે સારું ભાઈ, દવા એથી નહીં પણ હે ને દુવાએથી મજા થઈ ગઈ તુબાને. હા હા એ તુબા, એટલે તમે હે ને નાના છોકરા હોય ને તો એને દવા કરવી, એના ભેગી થોડીક દુવા કરવી પણ જરૂરી છે. એટલે હું દવાઈ લઈ આવી, બે દી રાહ જોઈ તોય પણ એને કંઈ ઠીક નહોતું. પછી ત્રીજે દી સીધી હું ગઈ દરગાહે અને ઝાડો નખાઈ આવ્યા.
ખોટે ખોટે રોવે.
અટાણે સારું હોય ને અટાણે જો હતી જ પોઝિશનમાં પાછી આવી ગઈ રેડું નાખવાની મોબાઈલને જોઈને.
ખોટે ખોટે.
હાલે આનથી રમ.
હે આલા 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 હવે ઊભી કોને રાખી દીધી? બધા એમ કહેતા હોય ખાવાની ઊભી ન રખાય. અમે જો મમ્મી દીકરી ખાટલે બેઠી હે અને હેને માથું હલાવવાનું હે, બાર વાગ્યા હે. હવે આહાના ચાહે ભણવા, હું તુબા રીહું ઘેરે કામકાજ કર્યું, ખાવું પીવું અને બપોરે સુઈ જાઉં. હા, અને પાછી કાલે આહાના રહેવાની હે રોજો. અટાણેથી મને કહી દીધું કે મમ્મી કાલે હું રોજો રે, વાંધો નહીં, આપણે કાલે મમ્મી દીકરી બે રહેશું, કેમ કે હવે હે ને તુબાને મજા થઈ ગઈ હે એટલે હમણાં અમારા વિડીયો હે ને નતા આવતા, પછી એની વાહે હોય રે નહીં, કસકસ કરતી હોય ને મને પછી વિડીયો ઉતારવાની મજા આવે નહીં અને મને ખોટો દેખાવ કરતા આવડે નહીં, એટલે આપણે થોડાક મોબાઈલને સાઈડમાં મૂકી અને તુબાની વાહે થોડાક હેરાન થઈ ગયા હતા એટલે વિડીયો નહોતા ઉતારતા.
કાલે બુધવારે છે ને એટલે. હમ.
તો હવે સારું હે, તો હવે કાંઈ આપણે વ્લોગ નાખશું, ઉતારશું અને મજા મજા કરશું. તા ઉતાર નાખી.
ક્યાં ગઈ?
ને જો તુબા શું કરે હે, હેન્ડસ્પ્રીમાંથી ડટી કાઢી હે. કા મફત આવે હે? મફત આવે છે? હેન્ડસ્પ્રીની ડટી કાઢીને પછી હે ને એ રમશે. તો જો હું પેલા ગેસ બંધ કરી દઉં, પછી આપણે હે ને રોટલી તો સવારમાં થઈ ગઈ છે એટલે કરવાની થતી હે નહીં. ને જોવો આહાનાનો નાસ્તો આ તમને દેખાડી દઉં. કાકડી છે, ખજૂર અને કેળા.
ક્યાં કાકડી, ક્યાં કાકડી?
આ કાકડી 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 ખાઈ જાય. આ નાસ્તા પેટી દફતરમાં મૂકી દે, પછી તારું માથું ઓરાવું, નકર રિક્ષા આવી જાય. હવે મમ્મી દીકરી કંઈક કંઈક હે ને રિક્ષા આવી જાય તો આહાનાનું માથું ન ઓરાનું હોય. પછી ઓલા ભાઈને કહીએ કે ભાઈ થોડીક વાર ઊભો રહેજે. મોઢામાં નાખમાં તું બા, તું બા હે છી એ એ એ. જો કાઢી લીધું ને, મને ખબર હતી કે હમણાં હે ને હેન્ડસ્પ્રીન ડટી કાઢી લીધી. તો હાલો બેનને તૈયાર કરી દઈને પાછા આપણે મળીએ થોડીક વારમાં. તાતા બાય બાય, આવજો. આહાના જો તુબાને તેલ નાખે. એ ચીડી ઊભી રે, હલતી નહીં, નહીતર ગઈ તું. માથામાં તેલ લખાય છે. મોટા બેન નાની બેનને તેલ નાખી દે છે. ને જોજો એમાં દાંતિયો મારીને એટલે તુબા જટી લી છે. દાંતિયાની કટ્ટર દુશ્મન હે જોજો. એને દાંતિયા આહાના ન્યા ન હોય, અહીંયા હીતું હોય. આહાના ઊંધી હે મારી. હા, એની કરાવે જે માથું જ ના ઓરાવા દે. હા બસ લે, ન તોરાવું, દઈ દે દઈ દે, દાંતિયો દઈ દે. એને માથામાં લાગતો હોય હા ને તું તો પછી મારે એને. આખા દીમાં તું બા માં ને એક ફેરે હે ને માથું ઓરાવા દે. રેવા દે રોવરાઈમાં. મારો દીકો, મારો લાજા દીકો.
એ મોજડી ચુરાની, મોજડી ચુરાની, અરે કિનાથી ચુરાની.
તુબા માથું નતો રાવું વાવા. મારે તુબાને હે ને વાળ જ નથી વધારવા, ટૂંકા વાળ જ રાખવા એને. વાળ વધારું તો ઉપાધિ ને કા તુબા? તુબાને માથું ઓરાવું તો ગમે ને, મોઢામાં નાખમાં ના નાખાય, ન નાખવાની વસ્તુ જ નાખતી હોય. નહીં નહીં, આગળ હેન્ડસ્પ્રી લઈ લીધા, પાછો આ દાંતીઓ લઈ લીધો. નહીં નહીં, આલે આલે આલે, આનથી રમ. વાહ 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 છે, વાહ વાહ.
હાલ તો બધાને બોલી દો. મમ્મી તો કઈ દે.
હા હો, મારા હાના જો ઘરકામમાં એટલી મારી મદદ કરતી હોય, બધું કામ કરવા લાગે.
હાલે.
હું કંઈક ક્યાંક થાકી ગઈ હોય ને તો પોતે જે ખાતી હોય ને હે ને તુબાને ખવડાવે. મમ્મી લાવ તું પછી હે ને ખવડાવ લેજે, હું તુબાને અટાણે ખવડાવું. મામ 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 મારે જો તુબાનું મોઢું કેવું થઈ ગયું હોય, લીંબુ જેવડું નનકડું હાવ. હમણાં મજા નથી ને. જો મારા ઘરમાં હાલે હે અટાણે એબીસીડી તુબા જોવે હે અને આહાના વહી ગઈ ભણવા, એની રિક્ષા આવી ગઈ હતી તો મેં નાસ્તો એને ભરી દીધો હતો અને માથે ઓરાવી દીધું. હવે જો હું બનાવું શાક, તો જો ડુંગળીને નાખી અને મસાલો વઘારી નાખ્યો હે. મસાલો જો ઉપર તેલ આવી ગયું હોય ને, હવે આપણે આ શાક બાફવું હોય ને એમાં નાખી દેવું. ને હજી મારે ઘડવાનો છે એક રોટલો. રોટલી તમે સવારે કરી નાખી હતી. હું પછી સવારે રોટલી કરતી હોય ને તો ભેગોથી હે ને પીંડો બાંધી જ લઉં, ઘડી જ નાખું. એટલે પછી મારે બપોરે ઘણી ઘણી છે ને ઘડવી ન પડે ને પછી ઓલી રે ન રે કઈ નીકી ના હોય. એટલે પછી રોટલી તો હે ને મારે સવારમાં જ ઘડાઈ જાય, બપોરનું પછી બપોરે એક રોટલો ઘડવાનો હોય એટલે પછી રોટલો હું પછી ઘડી નાખું અટાણે નિરાંતે. જો આપણે અસલનું શાક બનાવી નાખ્યું હોય, ઉપરથી થોડાક ધાણા બાણા આપણે ઘરમાં પડ્યા છે એટલે નાખી દેવું. અને આપણે લાપસી એ બનાવી નાખી છે કુકરમાં, ફટાફટ રંધાઈ ગઈ વાત. આપણે તુબા બેન જો અહીંયા કેવા રમે હે. તુબા જોઈને આખું ટી શર્ટ ભરી મૂક્યું. હે કોઈનૂર મારો કોઈનૂર છે મારો તુબા તો મારો કોઈનૂરનો હીરો છે. એને હેને ટીવીમાં એક જ ગીત ગમે આ એબીસીડી નું, એક ઓલો કોકો બારખડી આવ્યો ઈ. આ મારા ઘરમાં આખો દી બે બે જ ગીત વાગતા હોય વારા ફરતી વારા. મેં એવું સેટિંગ કરી દીધું કે આ બારખડી પૂરી થાય ને તો એબીસીડી આવે ને એબીસીડી પૂરી થાય ને તો બારખડી આવી જાય. એટલે મારા તુબા છે ને પેલા ધોરણમાં બેસતા શીખીએ ને તો એને કકોન બારખડી અને બધું આવડી જાય. ડાયરેક્ટ હવે હે ને પારા શીખવાડવાના જ રહીએ મારે. તો જો કક્કા બારખડી જોવે હે અમારે તુબાબાનું. મેં જો અસલનું શાક એ વઘાર નાખ્યું હે, જોતા જ મોઢામાં પાણી આવી જાય. પણ હે ને હજી આપણે રોટલો ઘડવાનો બાકી હે, પછી આપણે ખાવું. અને ભૂખ તો લાગી હે, સવારમાં બે રોટલી ત્યાં ઝીકી ગઈ પણ તોય મને અટાણે ભૂખ લાગી વહેલી. તેને પપ્પાએ કીધું કે હે ને હું વાટ જોજે મારી, હું આગળ આવું તો આપણે થોડીક વાર વાટ જોઉં પછી ભેગા ખાવા બેસ્યું. ને આહાના તો જો ખાઈને વહી ગઈ. હલો બા, વળી પછી ખાવા બેસી ગઈ તું બા. અમે જો વાગ્યો હે દોઢ ને ખાવા બેસી ગયા હે. જેઠાભાઈ હાલે હે. મમ્મા.